સોનગઢ ખાતે જિલ્લા કક્ષાનો છોતેરમો વન મહોત્સવ ધામધૂમથી યોજાયો. એક પેડ માં કે નામ અભિયાનની તાપી જિલ્લામાં વૃક્ષારોપણની નોંધ રાષ્ટ્રીય સ્તરે લેવામાં આવી. સોનગઢ ખાતે નગરપાલિકા રંગ ઉપવનમાં જિલ્લા કક્ષાનો છોતેરમો વન મહોત્સવ કાર્યક્રમ યોજાયો. પર્યાવરણ જાળવણી અને લીલુંછમ ગુજરાત, વૃક્ષ વાવો, પ્રદૂષણ હટાવો અને એક પેડ માં કે નામ જેવા ઉમદા હેતુસર જિલ્લામાં છોતેરમો વન મહોત્સવની ઉજવણી ધામધૂમથી કરવામાં આવી. આ કાર્યક્રમમાં મુખ્ય મહેમાન તરીકે રાજ્યકક્ષાના મંત્રી શ્રી કુંવરજીભાઈ હળપતિ, આદિજાતિ વિકાસ, શ્રમ અને રોજગાર, ગ્રામ વિકાસ વિભાગ ખાસ ઉપસ્થિત રહ્યા. આ કાર્યક્રમમાં સૌને ચંદનના રોપા મહાનુભાવોને ભેટ આપી ક્લીન ગુજરાત ગ્રીન ગુજરાતનો સંદેશ ફેલાવ્યો. કાર્યક્રમના અંતે સોનગઢ નગરપાલિકા ગાર્ડનમાં વૃક્ષારોપણ કરવામાં આવ્યું. આ સમારંભમાં મંત્રી શ્રી કુંવરજીભાઈ હળપતિએ વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીનો આભાર માનતા જણાવ્યું કે તેઓ મુખ્યમંત્રી હતા ત્યારે તેમણે વન મહોત્સવને ફક્ત ગાંધીનગરમાં ઉજવવાની પ્રથાને બદલી ગુજરાતના ખૂણે ખૂણે ઉજવાય તેવું આયોજન કર્યું. આ પ્રથાના ફળસ્વરૂપે આજે આપણે તાપી નદીના કાંઠે પ્રકૃતિની ગોદમાં આવેલા આપણા જિલ્લામાં વન મહોત્સવ વનના ખરેખર હકદાર એવા આપ સૌ આદિવાસી ભાઈઓ બહેનોની વચ્ચે ઉજવી રહ્યા છે. આગળ તેમણે જણાવ્યું કે એક પેડ માં કે નામ ટુ પોઈન્ટ ઝીરો અભિયાન હેઠળ આપણી માતા વૃક્ષ રૂપે હંમેશા માટે અમર રહે તેવી લાગણી જોડી. આવા ઉમદા ખ્યાલથી આપણે પર્યાવરણનું મહત્વ સમજ્યા. આ અભિયાનમાં તાપી જિલ્લો સતત બે વર્ષથી અવ્વલ રહ્યો છે. વધુમાં મંત્રીશ્રીએ તાપી જિલ્લાની જનતાને ઉદ્દેશી જણાવ્યું કે આપણે સૌ પ્રકૃતિના ખોળે રહેતા માનવી છે. આપણે જંગલની વિશેષ કાળજી લેવી જોઈએ. સમારંભમાં વૃક્ષોનું જતન કરવા માટે ગ્રામ પંચાયતોને વન વિભાગ દ્વારા ગ્રાન્ટ એનાયત કરવામાં આવી. વૃક્ષ વાવી હરિયાળી ધરતીનો સંદેશ આપતો તાપી જિલ્લાની એક પેડ માં કે નામ અભિયાન હેઠળ સાત હજાર વૃક્ષો એક સાથે રોપ્યા, જેની રાષ્ટ્રીય કક્ષાએ નોંધ લેવાઈ. આ કાર્યક્રમમાં જિલ્લા પંચાયત પ્રમુખ શ્રી જાલમસિંહ વસાવા, ધારાસભ્ય ડોક્ટર જયરામ ગામિત તેમજ શ્રી મોહનભાઈ કોંકણી, શ્રી સુરજ વસાવા તેમજ સોનગઢ નગરના તમામ કોર્પોરેટરો, કાર્યકર્તાઓ ઉત્સાહપૂર્વક હાજર રહ્યા. કાર્યક્રમ સફળ બનાવવા માટે ડીસીએફ શ્રી સચિન ગુપ્તા, એસીએફ શ્રી શ્રીકાંત કોલેનગ્રે, આઈએફએસ સુશ્રી ઉપમા જૈન તેમજ તમામ આરએફઓએ વન સંરક્ષક સુરત વર્તુળ અને સામાજિક વનીકરણ ભરૂચના માર્ગદર્શન હેઠળ કાર્યક્રમ સફળ બનાવ્યો.
મહોત્સવની ઉજવણીના ભાગરૂપે શું સંદેશો આપશો?
આજે તાપી જિલ્લાની પવિત્ર ધરતી તાપી માતાના ખોળામાં અમારો ગુજરાતનો એક જિલ્લા કક્ષાનો વન મહોત્સવ એટલે છોતેરમો વન મહોત્સવની ઉજવણી આજે તાપી જિલ્લામાં અમે કરીશું. સમગ્ર તાપી જિલ્લાની અંદર ત્રણથી ચાર જેટલા અભિયાનો વૃક્ષ વાવો અને એના માટેનું એક અભિયાન ચલાવ્યું છે. તેના ભાગરૂપે અમે વૃક્ષારોપણ કર્યું છે અને સાથે સાથે દેશના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સાહેબની જે નીમ છે એક પેડ મા કે નામ, એને પણ અમે આગળ ધપાવીને ઘર દીઠ તમામ લોકો એક વૃક્ષની વાવણી કરે અને વાવણી કરીને એને જતન કરે અને મોટું કરે એ દિશામાં અમે આજે અહીંથી સંદેશો આપ્યો છે.
સર, યુવાઓને શું કહેશો? આજે યુવાઓ જે વસ્તુ હાથમાં લે છે તે સફળ થાય છે, તો યુવાઓને વૃક્ષારોપણ અંગે શું સંદેશ આપશો?
તમામ યુવાને હું એમ કહું છું, કહેવા માગું છું કે આપણી જે ધરતી માતા છે એ ધરતી માતા ઉપર પોતાની માતા એટલે માતે મા, બીજા બધા વગડાના વા, એના નામે પણ એક પેડ જ્યારે નરેન્દ્રભાઈ મોદી સાહેબે વાવા માટેનું કીધું હોય ત્યારે આજનો યુવાન એ પોતાના ઘરે, પોતાના આંગણામાં, પોતાના ખેતરોમાં, પંચાયત ઘરો ઉપર, નગરપાલિકા ઉપર જઈને એક વૃક્ષનું વાવેતર કરે એવો સંદેશ આજે હું એમને આપી રહ્યો છું.
સર, અત્યારે બે ત્રણ દિવસ પહેલાં જન આક્રોશ રેલી કાઢવામાં આવી હતી અને કેટલાક કોંગ્રેસના નેતાઓ જે બહારથી પણ આવ્યા, બીજા જિલ્લામાંથી પણ, બીજા વિધાનસભામાંથી, ને એ લોકો એવું કીધું કે ભાઈ સ્થાનિક નેતાઓ આમાં સહકાર નથી આપતા, તો એ અંગે આપ શું કહેશો?
તાપી જિલ્લો એ તાપી જિલ્લામાં નેતાઓની કોઈ ખોટ નથી. તાપી જિલ્લામાં જો નેતાઓની ખોટ હોય તો બીજા જિલ્લામાંથી ભાડૂતી લાવવા પડે અને ભાડૂતી લાવીને ભાજપ ઉપર પ્રહાર કરે ને જન આક્રોશ રેલી કરે તો પહેલાંમાં પહેલું એમના તરફ જ્યારે આપણે આંગળી કોકના પર ચીંધે છે ને ત્યારે એક આંગળી બીજા પર જાય છે પણ ચાર આંગળી એમના તરફ આવે છે. અને એમણે જે જન આક્રોશ રેલી કરી, ભાજપ ઉપર જન આક્રોશ રેલી કરે, શાના માટે કરો છો? તમારી સરકાર હતી ત્યારે તમે મેડિકલ કીટ માત્ર ને માત્ર પચીસ હજાર આપતા હતા. તમે ગેસના ચૂલા તમારા માનીતા નેતાઓને તમારી ચિઠ્ઠીથી આપવામાં આવતા હતા અને આદિવાસી જે ખરા અર્થમાં લાભાર્થી હોય એને લાભ નહોતો મળતો. ત્યારે આજે હું કહેવા માગું છું, અમારા દેશના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સાહેબ અને ગુજરાતના મુદ અને મક્કમ સ્વભાવના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલે આ આજે મેડિકલ જે કીટ આપવામાં આવે છે એમાં એ દસ લાખ રૂપિયાની સહાય આયુષ્યમાન ભારત કાર્ડમાં આપવામાં આવે છે. કોઈ નાની સૂની વાત નથી. અને આદિવાસીઓને માટે ગુજરાત સરકારે ત્રીસ હજાર કરોડનું બજેટ બનાવ્યું છે. એમની સરકારમાં માત્ર સમગ્ર ગુજરાતનું બજેટ ત્રણસો ને પાસઠ કરોડ હતું. આજે આદિવાસીનું બજેટ માત્ર ત્રીસ હજાર કરોડ. તમે વિચાર તો કરો.
સર, સ્થાનિક ચૂંટણીઓ આવી રહી છે અને એના કારણે કોંગ્રેસ માહોલ બનાવી રહ્યો એવું આપને લાગે છે?
હું એ માટે ચોક્કસ કહીશ કે એમના પગ નીચેથી ધરતી સરકી રહી છે અને એટલા માટે પાર તાપી લિંકની વાત પણ એ લોકો કરે છે અને સાથે સાથે રૂપટોપ સોલાર લાઇટની પણ વાત કરે છે. આવા કોઈ પ્રોજેક્ટ આ ઉકાઈ વિસ્તારમાં કે જંગલ વિસ્તારમાં આવવાનો નથી. એના માટે ધવલભાઈ પટેલ અને અમારા સી આર પાટીલ મુખ્યમંત્રી તમામે તમામ લોકો કહી ચૂક્યા છે કે અમે આવો કોઈ પ્રોજેક્ટ કરવાના નથી. એ તો માત્ર ને માત્ર સત્તા પર આવવા માટે હવાલિયામાં હવતિયા મારી રહ્યા છે. અને કહું છું કે આ વખતે કુંવરજીભાઈ ને જયરામભાઈ, મોહનભાઈ, સુરજભાઈ અને જાલમસિંહ આ ચાર નેતાને કોઈ કોંગ્રેસ પહોંચી વળે એમ નથી. ચોવીસમાંથી ચોવીસ તાલુકા પંચાયત અને જિલ્લા પંચાયત બેસાડવું એમાં કોઈ શંકાનું સ્થાન નથી.
જી sir, thank you.
Reporter Manish Gyanchandani, જિલ્લા બ્યુરો ચીફ, તાપી.